ચારણ સમાજને કીધું છે. તમે જે શબ્દ વાપર્યા છે, મને મારી એક માટે નથી વાપર્યા, ચારણ સમાજ, આખા ચારણ સમાજને તમે સંબોધીને કીધું છે. અને બીજું કે જે આપશ્રીના રોટલા ચાલે છે ને, એ કોના થકી ચાલે છે ખ્યાલ છે ને? મારા કે મારા પરિવારનું હું નથી કહેતો, ચારણો થકી ચાલે છે. અને જે આપ પાછળથી જે કંઈ ચારણો માટે કોમેન્ટ કરો છો, જે કંઈ કરો છો, માપે રહેજો, મજા આવશે. બાળકોને બાયું ચડાવવાની કે જુવાનિયાને બાયું ચડાવવાની શીખવાડવાની વાત કરો છો, તો એ તમારે ઓલો બાળક જે આવીને બોલે છે એ કોણ, એ કોઈને ખબર પડે? એ સ્ક્રિપ્ટેડ છે આ બધું, એ નથી ખબર પડતી? એ બાળકને તમે સમજાવીને, એક ભાઈ તમને આવીને કાનમાં કહી ગયો અને એ છોકરો આવીને તમને કહે, એલા ભાઈ, આ બાળકને તમે જિંદગી નથી બગાડતા? અત્યારથી આ બધું શું શીખવાડો છો? ચકલા બાજ નહીં બન જાતા, આ શું છે? શું તમારા સંસ્કારો ખબર પડી જાય છે. એટલે માપે રહ્યો, પાછા વળી જાઓ. અને રહી વાત ડાયરા ઉપરથી કોઈ કોમેન્ટ કરવાની, કોઈ ફિલોસોફી કરવાની, તો એ ખાસ હું કહું છું કે કોઈ પણ જગ્યાએ.